નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આ તારીખથી ફરીથી જોવા મળશે ઉથલ પાથલ, વરસાદની કરવામાં આવી છે આગાહી. દસ જિલ્લામાં વરસાદની ખાસ આગાહી. ડાલા અને કાર વચ્ચે અકસ્માતમાં બે લોકોના મોત. વર્ષો સુધી પથ્થર સમજ્યો તે કરોડો રૂપિયાનો હીરો નીકળ્યો. પેરા ઓલિમ્પિક્સમાં ભારતને વધુ એક મેડલ, કુલ સત્યાવીસ મેડલ સામે આવ્યા છે. જમ્મુ કાશ્મીર માટે બીજેપીનો મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો છે. રાજસ્થાનમાં વરસાદે રેકોર્ડ તોડ્યો ત્યારે આંધ્રમાં પણ પૂરની પરિસ્થિતિ જોવા મળી છે. સોમનાથ એક્સપ્રેસના ડબ્બા પાટા પરથી ઉતર્યા. મોટા ષડયંત્રનો પર્દાફાશ, કેનેડામાં આઈએસ એજન્ટની કરવામાં આવી છે ધરપકડ. અંજારની લેડી ડોન તેના ભાઈ અને બહેન સાથે જેલના હવાલે. અઢારસો ને છન્નું કરોડમાં બનેલા હાઈવે પર ત્યાસીસો ને ઓગણપચાસ કરોડની ટોલ વસૂલવામાં આવી છે. સુનીતા વિલિયમ્સનું અવકાશયાન પૃથ્વી ઉપર પરત આવ્યું છે. અમદાવાદના ગુલબાઈ ટેકરાની કાયા પલટ થશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે ત્યારે અમદાવાદના સૌથી મોટા ગણેશ મૂર્તિ માર્કેટ ગોલબાઈ ટેકરાને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. ગોલબાઈ ટેકરાની હવે કાયા પલટ થવાની છે. થોડા સમય પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ નિર્ણય લીધો હતો, જેનું ટેન્ડર પણ આપી દેવામાં આવ્યું છે. ગોલબાઈ ટેકરાના લોકો માટે ત્રણસો ને બાવીસ સ્ક્વેર ફૂટના આઠસો ને ચોપન નવા મકાન બનાવવામાં આવશે. આગામી બે વર્ષમાં આ મકાનો બનીને તૈયાર થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સનું અવકાશયાન પૃથ્વી ઉપર પરત આવી ગયું છે. અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને તેના પાર્ટનર બુચ વિલ્મોરને સ્પેસ સ્ટેશન પર લઈ ગયેલું અવકાશયાન થ્રી ત્રણ મહિના પછી પાછું પૃથ્વી ઉપર આવી ગયું છે. ભારતીય સમય અનુસાર સવારે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એટલે કે આઈએસએસથી લગભગ તે અલગ થઈ ગયું હતું અને તેને અમેરિકન રાજ્ય ન્યૂ મેક્સિકોના વ્હાઇટ એન્ડ સ્પેસ હાર્બરમાં લેન્ડ કરવામાં આવ્યું છે. ટેકનિકલ ખામીના કારણે આ સ્પેસ યાન ક્રૂ વગર પૃથ્વી ઉપર પાછું ફર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અઢારસો ને છન્નું કરોડમાં બનેલા હાઈવે પર આઠ હજાર ત્રણસો ને ઓગણપચાસ કરોડની ટોલ વસૂલવામાં આવી છે. સોશિયલ મીડિયા પર ટોલ વસૂલી મુદ્દે લોકોમાં ગુસ્સો જોવા મળ્યો છે. વાત જાણે એમ છે કે આરટીઆઈ દ્વારા જાણવા મળ્યું છે કે રાજસ્થાનમાં દિલ્હી જયપુર હાઈવે એટલે કે નેશનલ હાઈવે નંબર આઠ પર મનોહરપુર ટોલ પ્લાઝા છે. અઢારસો ને છન્નું કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નેશનલ હાઈવે પર બનેલા ટોલ પ્લાઝામાંથી આઠ હજાર ત્રણસો ને ઓગણપચાસ કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. આમ છતાં ટોલ વસૂલી બંધ થઈ નથી. લોકો કહે છે કે સરકાર જ લોકોને લૂંટી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંજારની લેડી ડોન તેના ભાઈ બહેન સાથે જેલના હવાલે. કચ્છના અંજાર વિસ્તારમાં વ્યાજખોરીનો ધંધો કરીને લોકોને ત્રાસ આપનારી લેડી ડોન તરીકે ઓળખાયાની રિયા ગોસ્વામીની પોલીસે ધરપકડ કરી છે. સાથે તેના ભાઈ અને બહેન તેજસ અને આરતીની પણ ધરપકડ કરવામાં આવી છે. ગુજસી કોર્ટ હેઠળ ત્રણેયને જેલમાં ધકેલાયા છે. લોકો એ વ્યાજની પઠાણી ઉઘરાણી તથા શારીરિક અને માનસિક ત્રાસની ફરિયાદ નોંધાવી હતી. વ્યાજખોરી ઉપરાંત અન્ય ગુનાઓમાં પણ તેમની સંડોવણી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોઢા ષડયંત્રનો પર્દાફાશ, કેનેડામાં આઈએસ એજન્ટની કરવામાં આવી છે ધરપકડ. અમેરિકાના ન્યૂયોર્કમાં આતંકવાદી હુમલાનું કાવતરું ઘડનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. કેનેડામાં રહેતા એક પાકિસ્તાની નાગરિકની ધરપકડ કરવામાં આવી છે. તેના પર Islamic State of Iraq and Al Sham એટલે કે આઈએસને સામગ્રી અને સંસાધનો આપવાનો પ્રયાસ કરવાનો આરોપ હતો. વીસ વર્ષીય આરોપી મોહમ્મદ શાહજેબે ખાને સાત ઓક્ટોબરની આસપાસ ન્યૂયોર્ક શહેરમાં આતંકવાદી હુમલો કરવાની પણ યોજના બનાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથ એક્સપ્રેસના ડબ્બા પાટા પરથી ઉતર્યા. મધ્યપ્રદેશના જબલપુરમાં એક ટ્રેન અકસ્માત થયો હતો. સોમનાથ એક્સપ્રેસના બે ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. માહિતી મળતા જ રેલવે અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ ઘટના સવારે પાંચ વાગ્યાને પચાસ મિનિટે બની હતી, જ્યારે ટ્રેન પ્લેટફોર્મ પર પહોંચી રહી હતી. આ અકસ્માત સ્ટેશનથી લગભગ એકસો ને પચાસ મીટરના અંતરે થયો હતો. પશ્ચિમ મધ્ય રેલવેએ જણાવ્યું કે તમામ મુસાફરો સુરક્ષિત છે. લાઇન ક્લિયર કરવાનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાં વરસાદે રેકોર્ડ તોડ્યો છે. આંધ્રમાં પૂરની પરિસ્થિતિ. રાજસ્થાનમાં વરસાદે તેર વર્ષનો રેકોર્ડ તોડ્યો છે, જેના કારણે અનેક ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. તો ઉત્તરાખંડના ચમોલીમાં બદ્રીનાથ હાઈવે પર ભૂસ્ખલન થયું હતું. અડધો પહાડ તૂટીને રસ્તા પર પડ્યો હતો, જેના કારણે હાઈવે પણ બંધ થઈ ગયો હતો. તે જ સમયે આંધ્રપ્રદેશમાં છેલ્લા અઠવાડિયાથી સતત ભારે વરસાદને કારણે ઘણા જિલ્લામાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જ્યાં અત્યાર સુધીમાં સત્તર લોકોના મોત થયા છે. છ લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર માટે બીજેપીનો મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો છે. જમ્મુ અને કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે મેનિફેસ્ટો જાહેર કર્યો છે, જેમાં કોલેજના વિદ્યાર્થીઓને દર વર્ષે ત્રણ હજાર રૂપિયાનું ટ્રાન્સપોર્ટ એલાઉન્સ આપવામાં આવશે. ધોરણ દસના વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને લેપટોપ મળશે. અમિત શાહે કહ્યું છે કે પાંચ લાખ નોકરીઓ આપવામાં આવશે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને દર વર્ષે બે મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. અટલ આવાસ યોજના દ્વારા ભૂમિહીન લોકોને એક વીઘા જમીન આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેરા ઓલિમ્પિક્સમાં ભારતને વધુ એક મેડલ, કુલ સત્યાવીસ મેડલ હાંસલ કર્યા છે. પેરા પેરિસ પેરાલિમ્પિકમાં ભૂતપૂર્વ સૈનિકે ભારતને ગૌરવ અપાવ્યું છે. પુરુષોની શોટપુટ એફ ફિફ્ટી સેવન ઇવેન્ટમાં હોકાટો હાતોજી સીમાએ ચૌદ પોઈન્ટ પાસઠ મીટરના થ્રો સાથે બ્રોન્ઝ મેડલ જીત્યું છે. આ સાથે ભારતે કુલ સત્યાવીસ મેડલ જીત્યા છે, જેમાં છ ગોલ્ડ, નવ સિલ્વર અને બાર બ્રોન્ઝ મેડલ સામેલ છે, જે ભારતનું અત્યાર સુધીની તમામ પેરા ઓલિમ્પિક્સનું સૌથી શાનદાર પ્રદર્શન માનવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષો સુધી પથ્થર સમજ્યો તે કરોડો રૂપિયાનો હીરો નીકળ્યો. હીરાની કિંમત હીરાનો પારખનાર જ કરી શકે, જેની સાબિતી આપતી ઘટના રોમાનિયામાં બની હતી, જ્યાં એક મહિલા દશકો સુધી પથ્થરના ટુકડાનો ઉપયોગ દરવાજો બંધ ના થાય તે માટે સ્ટોપર તરીકે કરતી હતી. જોકે તે મહિલાના મોત બાદ તેને તપાસ માટે મોકલ્યો તો ખબર પડી કે તે પથ્થર નથી પણ એમ્બેરનો ટુકડો, એટલે કે ખાસ પ્રકારનો હીરો છે, જેની કિંમત નવ કરોડથી પણ વધુ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાલા અને કાર વચ્ચે અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. તલોદના રસાસણ નજીક પિકઅપ ડાલાના ચાલકે રોંગ સાઈડમાં વાહન હંકારીને કારને ટક્કર મારતા અકસ્માત થયો હતો, જેમાં ગંભીર ઈજાના કારણે બે વ્યક્તિઓના ઘટના સ્થળે મોત થયા છે. આ અકસ્માતમાં ચાલક ડાલો મૂકીને નાસી ગયો હતો, જે અંગે તલોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ જિલ્લામાં વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યના દસ જિલ્લામાં વરસાદ પડે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, ભાવનગર, અરવલ્લી અને મહીસાગરના અનેક જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. અરવલ્લી અને મહીસાગર જિલ્લા માટે અમુક વિસ્તારમાં ભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવે ઉત્તર ગુજરાત બાદ ફરીથી દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પહોંચી રહ્યો છે. વાંસદામાં બે ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે વઘઈ અને ભરૂચના વાલિયામાં દોઢથી પોણા બે ઇંચ વરસાદ પડ્યો હતો. બંગાળની ખાડીમાં ફરીથી વરસાદની સિસ્ટમ બનતા તે વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે, જેના કારણે તેર, ચૌદ અને ઓગણીસ સપ્ટેમ્બરમાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.